અમારા દેહમાં, પણ આજ વીરપુર ગામના આંગણે મોતીએ વરી હોમે બાપ. એવી માં ભગવતી જગદંબા જોગ માયનું સાનિધ્ય મળ્યું છે, તો આજુબાજુમાં રહેતા ભાઈઓ બહેનો, માતા વડીલો, બાળકો બધાય નમ્ર વિનંતી છે કે માં ભગવતી જગદંબા એ મારી આબુ ઘરના અંબાજી અને એ મારી સુવર્ણ શોકની બાળી બોસરાજી, એ એમના સાનિધ્યની માલપા આજે એના દર્શન કરવાના હોય. હાલો હાલો. મારી શાંતિ કરણ જગ ભરણ અન મારી ઘરણ ઘડા ભવઘાટ, પણ નમો હે મારી તને યાદ નારાયણી. વર રે તારું વિશ્વય રૂપમાં વેરા, અંધ ભટ ન ભટ સો રૂપ બને, વન તોય મેલે નહીં તુજ માયા. એ પછી ખોળ લે ખેલવા બાળને માવડી, હવે આજ તર છોડમાં તું જોગ માયા. પછી ખોળ લે ખેલવા બાળને માવડી, હવે આજ તર છોડમાં તું જોગ માયા. જોગ માયા. હે મા જગદંબા, વીરપુરના જુગ ઝાડ મેં મારી ભગવતી, એમાંય ધાર વિસ્તાર બાપ, અને એમાં મારી ભગવતી જગદંબા જોગ માયા એ માં અંબાના બેહણા હોય, મારી બાળી બહુચરાજીના બેહણા હોય બાપ. એ આજ કોઈના ઘરે નહીં, પણ એક મારી જગદંબા જોગ માયા મારી અંબાજી અને બાળી બહુચરાજીના સાનિધ્યની મારી પાસે ભક્તિરસ ડાક રમણો જેને કાર્યક્રમ કહેવાય બાપા. પણ કવિ કે આજ આનંદ આજ ઉત્સવ નહીં નેનું માને સખી કે તમે અમારા દેહમાં, પણ ધાર વિસ્તારની મારી પાસે મોતી એ વરહો બે બાપ. અહીંયા કોઈ કલાકાર થની માં ભગવતી જગદંબા મારી બાળી બહુચરાજીના સાનિધ્યની મારી પણ અંબાજીના સાનિધ્યની મારી પાસે આ એનો બાળ બની અને એના ગુણ ગાવા આવ્યો હોય બાપ. જ્યાં સુધી આનંદ આવે ત્યાં સુધી આનંદ કરવો છે બાપ. કારણ કે મેં કીધું એમ કોઈના ઘરે નહીં અને આજુબાજુમાં ભાઈઓ બહેનો માતા વડીલો બાળકો બધાય નમ્ર વિનંતી, મારો બાપલો મા ભગવતીનું સાનિધ્ય મળ્યું છે, જ્યાં જ્યાં જગ્યા મળે ને મારો બાપલો બેસી જાઓ. કારણ કે કોઈના ઘરેની એક ભગવતી જગદંબાના ખોળાની માલિપા આજ આનંદ કરવાનો છે બાપ. અને એમાંય મારા વીરપરનું આંગણું હોય બાપ. પણ કવિ કે અંતરના ભાવનું કરું હાકલો અને શીથરાના ઢીંગલો લાવીને કદાચ આજ મેલી દે કાળા માથાનો માનવી બાપ. બાય બાય જય. કવિ કે ને ભાઈ, હાલો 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 બાય બાય. માં ભગવતી જગદંબા કવિ કે અંતરના ભાવનું કરું હાકલો, જો કદાચ શીથના તણો ઢીંગલો લાવીને કાળા માથાનો માનવી આ ચોકની માલપા મેલી દે ને ભાઈ, એ ઈ ઢીંગલાની માલપાલી આજ ખમકારા ન કરાવું તો તો ધાર વિસ્તારની માલપા બેઠેલી મારી અંબાજી ને મારી બાળી બહુચરાજી નો હોય બાપા. એના સાનિધ્યની માલપા આનંદ કરવો છે બાપ. પણ અહીંયા મા ભગવતી જગદંબા જોગ માયાના જે કોઈ બાનાધારી ભુવા પધાર્યા હોય ભાઈ, એ અહીંયા આગળ વયા જો, મારા બાપાનો પાછળ કોઈ બેસતા નહીં, કારણ કે મા ભગવતીનું સાનિધ્ય મળ્યું છે. મેં કોઈ કીધું એમ કોઈના ઘરે નહીં બાપ, પણ જ્યાં સુધી આનંદ આવે ત્યાં સુધી આનંદ કરવો છે. જે આજે તમને મને ભેગા કર્યા છે ને ભાઈ, એવા એ અમારે સંજયભાઈ, બાબુભાઈ તેમજ અશ્વિનભાઈ તેમજ તમામ ધાર વિસ્તાર વીરપર ગામ, એમને એકવાર જોરદાર તાળીઓથી વધાર્યો મારા બાપુલો, જોરદાર તાળીઓથી વધાર્યો. એ મને બોલવાની મજા આવે, તમને સાંભળવાની મજા આવે, મારા શબ્દોને મઢી ઠેઠ તમારા કાન સુધી પહોંચાડે એવું અમારે ભગવતી સાઉન્ડ મઢડા એમના ઓપરેટર, એમને એકવાર જોરદાર તાળીઓથી વધાર્યો બાપ. તેમજ મા સ્ટુડિયો, બાય બાય, અમારે મા સ્ટુડિયો આજનું જે કઈ લાસ્ટ ટેલિકાસ્ટ છે યુટ્યુબ ચેનલની માલિકા, એમને પણ એકવાર જોરદાર તાળીઓ થયો છે અમારા બાપલો. તેમજ અહીં ગામના આગેવાન પધાર્યા હોય એમને પણ એકવાર જોરદાર તાળીઓ વધાવી લો. મારા શુભ શબ્દોની શરૂઆત કરતા પહેલા અહીં માતાજીની જગદંબાની જોરદાર જય જયકાર કરી અને પછી મારા શબ્દોની શરૂઆત કરવી છે. તો બે ભુજા કહેતા બે હાથ અધર થઈ જાય મારા બાપલો. બોલીએ શ્રી અંબાજી માત કી, પ્રેમ સે બોલીએ અંબાજી માત, બહુચર માત કી, ચામુંડા માત કી, સર્વશક્તિ માત કી, પસના દેવની મોમાય માત, શિવદાર માત, હરિ ઓમ નમઃ પાર્વતી પતે, હર હર હે મહાદેવ.
અને અહીંયા મા ભગવતીનું સાનિધ્ય મળ્યું છે અને ખાસ સૂચના કહું કે અહીંયા જે કાંઈ પૈસા આવશે ને મિત્રો, એ માતાજીના મંદિરની માલપા વાપરવાના છે, કારણ કે આગળ શેડ બનાવવાનો છે એટલા માટે.